નમસ્કાર દર્શક મિત્રો, નિશા કોટડા ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. ગારિયાધાર તાલુકાના ભમરિયા ગામે માલધારી સમાજના 4થી 5 ગાયોનું સિંહ કર્યું મારણ. bhavnagar જિલ્લાના ગારિયાધાર તાલુકાના ભમરિયા ગામે સાંજના સુમારે વન્ય પ્રાણી સિંહ આવી ચડ્યા હતા અને માલધારી સમાજના પશુઓનું મારણ કર્યું હતું, જેમાં પાંસાભાઈ નાથાભાઈ રબારી તેમજ હિપાભાઈ રબારીની 4થી 5 ગાયોનું મારણ કર્યું હતું. આ અંગે તેઓએ ફોરેસ્ટ ખાતામાં જાણ કરી હતી અને આ અંગેનો ભય માહોલ પ્રજનોમાં વ્યાપી ગયો હતો. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે દિનેશ પી બાબરિયા, ગારિયાધાર, bhavnagar. Nichakotda news તંત્રી દેવેન્દ્ર ચુડાસમા સાહેબ, નિશાકોટડા, મહુવા.
સાહેબ, આપનું નામ?
પ્રવીણભાઈ.
સાહેબ, કયું ગામ છે અને શું ઘટના ઘટી છે?
અહીંયા અમારું ભમરિયા ગામ છે. અહીંયા રાતના સિંહ 4-5 આવી ગયેલા છે રબારીના ચોકમાં અને 4-5નું મારણ કરી નાખ્યું છે ગાયનું. તો વન વિભાગમાં જાણ કરેલ છે, તો ઘટના સ્થળે આવીને તપાસ કરી જાઓ અને રબારી સમાજને વળતર આપો.